નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ પાસે બિસ્માર રોડ ઉપર ઉડતી ધૂળની ડમરીઓથી આસપાસના વેપારીઓ હેરાન પરેશાન થયા છે. આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 છેલ્લા ઘણા સમયથી બિસ્માર બન્યો હતો. બિસ્માર રોડના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ સાથે સ્થાનિક વેપારીઓમાં હાઈવે ઓથોરિટીની સામે રોષ જોવા મળ્યો હતો. 3 મહિના પહેલા જંબુસર વિધાનસભાના ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામીના હસ્તે રોડની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેને લઈને લોકોમાં આનંદની લાગણી પ્રસરી હતી. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર જે છે તે 7.33 કરોડના ખર્ચે 3 અલગ અલગ સેક્શનમાં બનાવવામાં આવશે. આમોદના મલ્લા તળાવથી 32થી નાળા સુધી 5 લેયરમાં બનાવવામાં આવશે. દેરોલથી કંથારિયા 2 લેયર તેમજ સુડી સમની સેક્શન 5 લેયરમાં રોડમાં બનાવવામાં આવશે. આ ઉપરાંત બિસ્માર રોડની નીચે ખોદકામ કરી કાળી માટી કાઢી અને તેમાં પીળી માટીનો ઉપયોગ કરવામાં આવશે. પરંતુ આજે રોડ બની રહ્યો છે તેને લઈને તમામ જે આસપાસના લોકો છે તેઓ હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હનીફ.
તો શું કહેવા માંગો છો, આ ડમરી ઉડે છે?
હું એવું કહેવા માંગુ છું કે આ રોડ છે, લગભગ દિવાળીની વાતનો એનું ઉદ્ઘાટન થઈ ગયું છે અને હજુ સુધી આ રોડનું કોઈ કામ થતું નથી. લગભગ આ તારીખ સુધી મેં એટલો દર ઉડે છે રોડ પર કે જે સામેનું સાધન જે આવતું જતું હોય તે પણ દેખાતું નથી અને એનાથી ખરેખર સ્વાસ્થ્યને બહુ મોટું નુકસાન થાય છે. હું તાવ આવે છે, શરદી થાય છે અને છીંક પણ આવે છે. એટલે સત્વરે આ કામ કોન્ટ્રાક્ટરને સોંપેલું છે તે છતાં થતું કેમ નથી તે એક પ્રશ્ન છે. કામ તો મંજૂર થઈ ગયેલું છે, આજનું નથી, ઘણા દિવસોથી કામ મંજૂર થઈ ગયેલું, આ કામ થતું કેમ નથી? એટલે એના માટે સત્વરે જે કંઈ ઉપાય લેવો હોય તે ઉપાય લઈને સત્વરે કામ શરૂ થાય તેવી અમારી માગણી છે.
અહેમદભાઈ, આ રોડથી અમે બહુ પરેશાન છે સાહેબ. ને અમારે ગાડીઓમાં એટલો મેન્ટેનન્સ આવે છે કે રોજનો જ 500 રૂપિયા ખર્ચો થાય ને 500 રૂપિયા કમાતા નથી સાહેબ અમે. તો આ જનતાને અમે એવું કહેવા માંગીએ છીએ કે આના માટે કોઈક અવાજ ઉઠાવો ને એના માટે કંઈક સારું કંઈક કામ થઈ જાય ને આ સરકારનું કંઈક સારું નામ રોશન થાય એવું અમે ઈચ્છીએ છીએ અને અમારા મેન્ટેનન્સથી અમે ફ્રી થઈએ એવી આશા રાખીએ છીએ.
રમઝાન ઇસ્માઇલ મલેક.
શું કહેવા માંગો છો તમે?
હું એ કહેવા માંગુ છું કે આ રોડની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે અહીં ટાયરો ફૂટે છે, મેન્ટર ઉડે છે. બીજું કે આ ગેરેજો છે અમારી આજુબાજુ તથા બધા રહેવાસીઓ છે, તેમને ડર ઉડે છે, ઘણી બધી તકલીફો છે.
તમે શું કહેવા માંગો છો?
અમે એ કહેવા માંગુ કે જલ્દીથી જલ્દી આ રોડની કામગીરી પૂર્ણ કરે અને બધાને રાહત આપે.